સુરતના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની જીઈબીને ધમકી.
આ ભારતીય જનતા પાર્ટી છ મહિને વર્ષ દિવસે કંઈક ને કંઈક નવા ગતકડા લાવવા માટે જાણીતી છે. એવું જ એક નવું ગતકડું અત્યારે સ્માર્ટ મીટરનું લાવ્યું છે. જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લગાવ્યા છે, લોકો ત્રાહિમામ થઈ ગયા છે. દસ દસ દિવસના બબ્બે હજાર બિલ, ડબલ બિલ આવ્યા છે, લોકો બૂમો પાડે છે. ત્યારે હું જીઈબીને કહેવા માંગુ છું, રાજ્ય સરકારને, ઉર્જા મંત્રીને કહેવા માંગુ છું કે મારા વિસ્તારમાં આ સ્માર્ટ મીટરનું ગતકડું ભૂલે ચૂકે લાવતા નહીં. સ્માર્ટ મીટરનો સર્વે કરવા પણ આવતા નહીં અને સર્વે કર્યો હોય તો મીટર લગાવવા આવતા નહીં. આ ચોખ્ખી ચીમકી છે. આવા તમારા ગતકડા બંધ કરજો. અઠવાડિયામાં ત્રણ દિવસ પાવર હોતો નથી. વારંવાર સ્થાનિક ધારાસભ્યને રજૂઆતો કરવામાં આવી છે. લોકો ધારાસભ્યને ફોન કરે તો ધારાસભ્ય મને ફોન કરીને એવું કહે છે કે તમે લોકોને કેમ ફોન કરાવો છો? આવા લાઇટોના ઠેકાણા નથી હોતા ત્યારે સ્માર્ટ મીટરની વાતો કરે છે, ખોટા ભડકાઓ ફૂકે છે. ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી પોતાના તાઇફામાં કોઈ વસ્તુ ઓછી કરતી નથી અને લોકોને લૂંટવામાં કંઈ બાકી રાખતી નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.